Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, ધોરણ 11 તત્વજ્ઞાન વિષયમાં આજે આપણે આપણું ચેપ્ટર 4 છે, જે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો. તો આપણે ચેપ્ટર આજે શરૂઆત કરીએ છીએ. 17 ગુણનું તમારું આ ચેપ્ટર છે. ધોરણ 11ના દરેક વિદ્યાર્થી જે મારો વિડીયો જોઈ રહ્યું છે એ દરેક વિદ્યાર્થીને કહેવાનું કે વિદ્યાર્થીઓ, મારી એક શરૂઆત છે ધોરણ 11માં અને એમાં તત્વજ્ઞાન વિષયમાં. ધોરણ 12માં તો તમે જોઈ લેજો, આપણી ચેનલમાં છોતરા પાડી દીધા છે. દરેકે દરેક વિદ્યાર્થીને દરેકે દરેક વિષયમાં એટલી હેલ્પ કરી છે કે જે પાસ થવાવાળું વિદ્યાર્થી એ પાસ થઈ જશે અને જો સારા ગુણ લાવવાવાળું કોઈ વિદ્યાર્થી હોય તો એ 100માંથી 99, 95 સુધી તો આરામથી પહોંચી જાય. એમાં તત્વજ્ઞાનની તો વાત જ ન થાય, એ લોકોને એટલો સપોર્ટ કર્યો છે. તમને પણ હું કહું છું, જો તમને એવું લાગે છે કે અમને તત્વજ્ઞાન નથી આવડતું, હાર્ડ પડે છે, તો મારા બે શબ્દો તમારા મનમાં ગાંઠ બાંધી લેજો કે બેટા, આ હાર્ડ નથી, તત્વજ્ઞાન એક રમકડા જેવો વિષય છે, પણ તમને એને એની સાથે રમતા આવડવું જોઈએ, રાઈટ? ચલો, તો શરૂઆત કરવી છે આપણે સરસ મજાના વિષયની. અને આ વિષયની અંદર આજે આપણે ચોથા નંબરનું ચેપ્ટર અને 17 એનો ગુણભાર છે અને આમાંથી 5 માર્ક્સનો જે પ્રશ્ન પૂછાય છે વિભાગ ઈમાં, તો એ પણ હું તમને મસ્ત ભણાવીશ. આપણે સ્ટેપ બાય સ્ટેપ ચેપ્ટરને કન્ટિન્યુ રાખીશું, પણ હું તમને સમજાવી દઉં મારા વાલાઓ, મારા કોલેજાઓ, તમને જો મારો વિડીયો હેલ્પફુલ થાય છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને ગેરંટી અને દાવા સાથે, વિશ્વાસ સાથે કહું છું કે એકવાર મારો વિડીયો પૂરેપૂરો જોઈ લેવાનો, ના આવડે ને તો પછી કોમેન્ટ કરવાની બેન ન આવડ્યું, પણ સવાલ જ પેદા નથી થતો, રાઈટ? ચાલો, શરૂઆત કરવી છે આપણે ચેપ્ટર 4ની. ચલો, તો સૌથી પહેલાં આપણે સમજવાનું છે, આપણે જે પ્રશ્ન નંબર 1 છે, આપણી ટેક્સ્ટ બુકની અંદર સૌથી પહેલાં શરૂઆત થાય છે કે પ્રતીકોનું મહત્ત્વ ઉદાહરણ સહિત સમજાવો. અહીંયા કીધું છે, તમે જોઈ શકો છો કે પ્રતીકોનું મહત્ત્વ ઉદાહરણ સહિત સમજાવો. 1000% કહું છું કે 1000% ચેપ્ટર આપણને આવડશે ને 1000% 17માંથી 17 ગુણ બેઠે બેઠા આપણા આવશે, એક માર્ક્સ આપણો કટ ના થાય. પણ હું ભણાવવા માટે તૈયાર છું, તમારે ભણવા માટે તૈયાર રહેવાનું છે, રાઈટ? ચલો, પ્રતીકો એટલે શું? તો પહેલાં એની વ્યાખ્યા થોડી જોઈ લઈએ. પહેલાં છે કે પ્રતીકો એટલે શું? તો પ્રતીકો એટલે મૂળ વસ્તુ, કોઈ વ્યક્તિ હોય કે અર્થને સંક્ષેપમાં, સંક્ષેપ એટલે ટૂંકમાં સમજાવવા માટે અને તુરંત ઓળખવા માટેની સંજ્ઞા કે નિશાની છે. જોજો બરોબર શું કહેવા માંગે છે. પ્રતીકો એટલે જે મૂળ વસ્તુ છે, કોઈ વ્યક્તિ છે કે અર્થ છે, એને સંક્ષેપ એટલે ટૂંકમાં અને તુરંત એટલે ફટાફટ ઓળખવા માટેની કોઈ સંજ્ઞા છે અથવા તો કોઈ નિશાની છે, એને કહેવાય પ્રતીકો. જેમ આપણે વાત કરીએ કે આપણે જાહેર જીવનની અંદર આપણે કોઈ એવી રીતના વાત કરતા હોય તો આપણે શું કહીએ, એનું કોઈ વ્યક્તિ હોય ને તેનું નામ ન લઈએ, એનું એક એવું નામ રાખેલું હોય કે એ નામ લઈને એટલે આપણે ઓળખી જઈએ કે આ પેલાની વાત થાય છે. આપણે નહીં કહેતા એક્સ તરીકે વાત કરતા હોય કે એક્સને આવું છે ને એક્સને આમ છે ને પેલે આમ છે ને તેમ છે ને, એટલે આ બધું આપણે કરતા જ હોઈએ છીએ જાહેર જીવનમાં, જે તમને ખબર છે. આપણે બે ફ્રેન્ડો હોય ને, બે મિત્રો હોય, બે ફ્રેન્ડો હોય, એ લોકો આવી રીતે કરતા હોય છે અને તમને ખબર છે, મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે અત્યારે ફાસ્ટેગ જમાનો છે, રાઈટ ને? હા, કોઈનું નામ મહેશ હોય ને તો મહેશ કહેવું ન ગમે, એને લાલ્યો કહેતા ને તો લાલ્યો લાલ્યો કહેવું જ ગમે. કેમ લાલો કહો? તો લાલો એનું હુલામણું નામ છે, ઉપનામ છે. એવી જ રીતે અહીંયા કોઈ વ્યક્તિ હોય, કોઈ વસ્તુ હોય, તો એને આપણે ટૂંકમાં એને કોઈ શોર્ટ નામ આપી દઈએ, કોઈ પ્રતીક આપી દઈએ, કોઈ નિશાની આપી દઈએ એમ. તો અહીંયા નીચે સમજાયું છે, જુઓ તમે. તો કે મહત્વ, મહત્વ એટલે શું? આનું મહત્વ શું છે? તમે જુઓ, પ્રતીકોનું મહત્વ શું છે? તો વિવિધ વિજ્ઞાનો, તમે વિજ્ઞાન ભણ્યા હશો દસમાની અંદર, તો દસમા ધોરણની અંદર આપણું વિજ્ઞાન આવે છે અને વિજ્ઞાનની અંદર તમને ખબર છે અહીંયા એવું લખ્યું છે કે H2O. હવે વિદ્યાર્થીઓ, જો તમે દસમામાં વિજ્ઞાન ભણ્યા હોય તો તમને ખ્યાલ હોય કે H2O આવે એટલે દરેકે દરેક વિદ્યાર્થીને એટલી ખબર પડી જાય કે H2Oનો મતલબ થાય છે કે પાણી. શું થાય છે? પાણી, રાઈટ? જો આ પાણીને આપણે H2O તરીકે દર્શાવીએ છીએ, સંજ્ઞા તરીકે દર્શાવીએ છીએ. તો એ કીધું ને, કોઈ વ્યક્તિ, વસ્તુનું કોઈ સંજ્ઞા કે એના માટે ઓળખવામાં આવતી નિશાની. તો આ શું છે? એક પ્રકારની આપણે એને કઈ સંજ્ઞાથી દર્શાવીએ? તો H2Oથી. પછી અહીંયા પ્લસ છે. શું છે? પ્લસ. તો પ્લસ છે તો આપણને ખબર પડી જાય કે આ સરવાળાની વાત થઈ જાય. અહીંયા માઇનસ છે, તો માઇનસ છે એનો મતલબ એવો કે બાદબાકી કરવાનું કીધું છે. અહીંયા ગુણાકારની નિશાની છે. તમે જો આ બધી નિશાનીઓ છે, તો આ નિશાનીઓ છે એ જ બધાને શું કહેવાય? પ્રતીકો કહેવાય. આપણે આ બધાનો ઉપયોગ નથી કરતા? તો કે હા, કરીએ છીએ. તો જેવી રીતે વિજ્ઞાનમાં, જાહેર જીવનમાં આપણે જે પ્રતીકોનો ઉપયોગ કરીએ છીએ, એવી જ રીતે આપણા તત્વજ્ઞાનમાં, આપણા સબ્જેક્ટમાં પણ પ્રતીકોનો ઉપયોગ થાય છે. એટલા માટે તમને આ ઉદાહરણ સહિત સમજાવવું પડે છે કે વિજ્ઞાનમાં H2O હોય છે. પછી આપણે ગણિતની વાત કરીએ, વિજ્ઞાનમાં બધું આવે જ છે. તમે જો પ્લસ, માઇનસ, પછી ગુણાકાર, ભાગાકાર, હેશટેગ, આ બધાને તમને ખબર છે. આપણો મોબાઈલ છે તો મોબાઈલની અંદર તમે નથી જોતા, આમ આવે, આમ કરીને આમ, તો આને તમે શું કહો છો? At the rate. પછી આમ કરીને આવે છે તો તમે એને હેશટેગ બોલો છો. તો આ બધી નિશાનીઓ, પછી આમ તમે આમ કરીને આમ કહો તો આ ડોલરનું ચિહ્ન થઈ જાય. તો આ બધા પ્રતીકો છે. આપણે આને કેવી રીતે ઓળખીએ છીએ? તો કે આ એનું સિમ્બોલ. હા, યાદ આવી ગયો, સિમ્બોલ. નથી આપણે કોઈ પણ વસ્તુનો સિમ્બોલ લગાવી દઈએ તો એ સિમ્બોલનો મતલબ થાય છે પ્રતીક. એ સિમ્બોલ આવે એટલે આપણને ખબર પડી જાય કે આ આનું જ સિમ્બોલ છે. એટલે તમે અહીં જોઈ શકો છો, આ બધા પ્રતીકો છે વિદ્યાર્થીઓ, ખબર પડે છે? અને હું તમને સમજાવી દઉં કે આ જે ચેપ્ટર છે ને, આ ચોથું ચેપ્ટર, એ તમારા ધોરણ 12ના તત્વજ્ઞાનમાં પહેલા નંબરનું ચેપ્ટર છે અને આ ચેપ્ટર 20 ગુણમાં પૂછાય છે 12મામાં. અને કશું જ નથી લ્યા, બેઠે બેઠું 11માનું ચેપ્ટર ઉપાડીને 12મામાં મૂકી દીધું છે. જો મારી વાતનો વિશ્વાસ કરો તો હું તો એમ કહું છું કે તમે 11મામાં ચેપ્ટર ભણી લો તો 12માનું પહેલું ચેપ્ટર પૂરું હાલ ને હાલ. હા, ટ્રસ્ટ મી.
My dear student. અને તમને કહી દઉં ખાસ, જો મારી જોડે જોડાયેલા રહેશો ને તો ધોરણ 12ની અંદર તમને હું ગેરંટી અને દાવા સાથે કહું છું કે ધોરણ 12ની અંદર તમે તત્વજ્ઞાનમાં 100માંથી 100, 100માંથી 99 માર્ક્સ લાવશો, લાવશો ને લાવશો. હું તમને લખીને આપું છું કેમ કે તમે મારી સાથે જો ભણો છો, મારી સાથે તૈયારી કરો છો, તો ઘણા બધા વિદ્યાર્થીઓને આવે છે તો તમારાય આવે, પણ વિશ્વાસ કરો, હું જેમ કહું એમ મહેનત કરો તો 100% માર્ક્સ આવશે જ તે, રાઈટ? ચાલો, હવે વાત થઈ ગઈ અહીંયા આ પ્રતીકોની. પછી રોજિંદો વ્યવહાર, કોઈ રોજિંદો વ્યવહાર છે તો એમાં પણ આપણે પ્રતીકોનો ઉપયોગ કરીએ કે હે હો કેવી રીતે? જો મારા કલેજા તને સમજાવું, તમે બધા સાધનમાં બેસીને ક્યાંક બહાર તો જતા જશો ત્યારે મોટી મોટી સિટીઓ હોય તે જગ્યાએ તમે જોઈ શકો છો આપણું સાધન ઊભું રહે અને પછી ચાલે. તો આ લાલ બત્તી અને લીલી બત્તી તમે જોઈ હશે કે લાલ બત્તી અને લીલી બત્તી એ જે લાઇટ થાય એના આધારે સાધન રોકાતા હોય છે અને પછી એના આધારે સાધન નીકળતા હોય છે. આવું તમે સર્કલ ઉપર જોયું જ છે. આ બધા પ્રતીકો છે, તો ખબર પડે કે આ પ્રતીક આવે એટલે શું કરવાનું, એનો અર્થ આપણને ખબર હોય. એવું લખે નહીં કે હવે તમારે નીકળવાનો સમય થઈ ગયો, તમે તમારું સાધન લઈ નીકળો, નહીં. લાલ બત્તી લીલી બત્તી થાય એટલે આપણને ખબર છે કે કઈ બત્તી થાય. મને નથી ખબર હો, કારણ કે મેં સાધન નથી ચલાવ્યું, મજાક કરું છું, પણ આપણને ખબર છે કે આ લાલ બત્તી લીલી બત્તી એ પ્રતીક છે. પછી જો પ્રતીક પ્રાતિક તર્કશાસ્ત્ર, હા હવે આવ્યું આપણું તત્વજ્ઞાન એકચ્યુઅલી. તો તમે જુઓ અહીંયા છે નિષેધ, અહીંયા છે આ સમુચય, આ વિકલ્પના, શરતીના દ્વિશરતી છે. મારા કલેજાઓ એકવાર મજો મજો ને મજો પડી જશે. ચેપ્ટર બહુ મસ્ત છે, સરસ મજાનું. તો તમે જુઓ આ પ્રતીકોનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો કે તત્વજ્ઞાનમાં થાય છે. તો કે કેવી રીતે ને કઈ રીતે પાછળ સમજાવું છું, પણ એના પહેલાં આપણે એ સમજવું જોઈએ મારા વાલાઓ કે આપણું જે તત્વજ્ઞાન છે તો તત્વજ્ઞાનની અંદર આ પ્રતીકોનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે, એના શું ફાયદા છે, આપણને ખબર તો હોવી જોઈએ ને. આપણે માની લો કે આપણા ઘરની અંદર કંઈક વસ્તુ, કંઈક નાના મોટું કામ કરવાના હોય તો એ કામ કરવાથી આપણને શું ફાયદો થાય છે? તમે હાલ મારો વિડીયો જોવો છો તો તમને શું ફાયદો થાય છે વિડીયો જોવાથી? તો કે બેન અમારે 80માંથી 80 માર્ક્સ લાવવાના છે, અમારે આ ચેપ્ટરની અંદર 17માંથી 17 ગુણ લાવવાના છે, એટલે હું તમારો વિડીયો જોઉં છું, મને એ ફાયદો થાય છે. તો એવી જ રીતે આપણું તત્વજ્ઞાન છે, તો તત્વજ્ઞાનની અંદર પણ આજે આપણે પ્રતીકોનો ઉપયોગ કરીએ છીએ તો પ્રાતિક જે ભાષા છે તો એના શું ફાયદા છે? તો એના 3 ફાયદા છે. ખબર પડે છે? જો તમને હું ભણાવું છું, મારા કલેજાઓ, તમને ખબર પડતી હોય તો પ્લીઝ મને કોમેન્ટની અંદર જણાવતા રહેશો. હું તમને દરેકે દરેક વિદ્યાર્થીને કોમેન્ટમાં રિપ્લાય આપું છું, એટલા માટે કે તમારો અને મારો સંબંધ, અને તમને કંઈ નથી આવડતું, તમને કંઈ ખબર નથી પડતી તો આપણો સંબંધ જળવાઈ રહે. તમને કંઈક વસ્તુનો પ્રોબ્લેમ છે તો તમે મને પૂછી શકો છો, તમે મને કોમેન્ટ કરી શકો છો. મારો નંબર આપેલો છે શોર્ટ વિડીયોની અંદર, તો એ નંબર ઉપર તમે મને કોલ મેસેજ પણ કરી શકો છો. પણ મારો ઉદ્દેશ્ય એટલો છે કે તમે ભણો એમ. 80માંથી 80 માર્ક આવે છે તત્વજ્ઞાનમાં, પણ લાવવાવાળું વિદ્યાર્થી હોવું જોઈએ એમ. ઓકે, ભણાવવા માટે હું તૈયાર છું, તમને ચિંતા નહીં કરો તમે તમારે.
તો ચલો, મેં એવું કીધું કે આપણા તત્વજ્ઞાનની અંદર શેનો ઉપયોગ થાય છે? તો કે પ્રતીકોનો. તો આ પ્રતીકોના ફાયદા શું છે? તો ત્રણ ફાયદા છે. કેટલા? ત્રણ ફાયદા છે. તો કે કયા કયા? તો એક નંબરમાં છે ભાષાની સંદિગ્ધતા. એટલે શું? તો કે ભાષાની અસ્પષ્ટતાનું નિવારણ. ઘણીવાર આપણી ગુજરાતી ભાષા એવી છે જે જગ્યાએ એક શબ્દના બે અર્થ થતા હોય છે, ત્યારે ડખો ડખો પડી જાય મારા કલેજવ. તો કે શું થાય? તો એવું થાય, તમે જુઓ અહીંયા મેં કીધું છે કે તર્કક્રિયા ભાષાના માધ્યમથી રજૂ થાય છે, પરંતુ ભાષા જટિલ સાધન છે. ભાષામાં કેટલાક અઘરા, અસ્પષ્ટ અને સંદિગ્ધ શબ્દોનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે તમે અહીંયા ઉદાહરણમાં ધ્યાન આપો, બીજું બધું તમારે માઇન્ડમાં નથી લેવાનું, આ બધું ક્યાંય એટલું બધું નહીં પૂછાય, પણ આપણે ચેપ્ટરમાં આવે છે તો આપણે ભણવું જરૂરી છે. સમજ્યા તમે? તો કે હા. હવે જો ઘણીવાર અહીંયા છે ગાય, અહીંયા છે ઘોડો, અહીંયા છે ચકલી ને અહીંયા છે મીઠું. તો આપણી ગુજરાતી ભાષા એવી છે ને, એક શબ્દના બે અર્થ થતા હોય લે, તો પછી આપણને તકલીફ ન પડી જાય. આપણે નથી કહેતા મારા ભાઈનું બારમું પતી ગયું, તો બારમું એટલે બારમું ધોરણે થાય અને બારમું એટલે કોઈ મરી જાય ને એના પછી આપણે જે વિધિ કરીએ છીએ ને બારમું, એ થાય. બે અર્થ થાય કે નહીં? હા. આ ગાય એટલે એક ગાય એટલે ગાય માતા, પ્રાણીની વાત થઈ રહી છે, ને ગાય એટલે ગાવું. પછી ઘોડો, ઘોડો એટલે લાકડાનો હોય એને ઘોડો કહેવાય અને ઓલું પ્રાણી હોય એને ઘોડો કહેવાય. પછી ચકલી, ચકલી એટલે પ્રાણી એ થાય, ઉડે ને, ચકલી ઉડે ફર, તો આ ચકલી. અને ઓલી નળની ચકલી જે પાણી આપણા ઘરે આવતું હતું એને ચકલી કહેવાય. મીઠું, મીઠું એટલે એક એનો અર્થ એવો થાય કે નમક. ક્યાં બોલતે હે કે આપકે ટૂથપેસ્ટ મેં નમક હે, તો એ નમક. અને એકનું મીઠું એટલે નમક એ થાય, મીઠું એટલે ગળ્યું મધ જેવું મીઠું, મીઠું મધ જેવું મીઠું કંઈ નહીં. તો એના અલગ અલગ અર્થ થાય છે. તો આ બધી ભાષા ઘણીવાર કેવી લાગે? અસ્પષ્ટ લાગે. તો એના માટે શેનો ઉપયોગ થાય? તો કે પ્રતીકોનો ઉપયોગ થાય. લે, આ તો મજા આવી, આવી કે નહીં? એક ફાયદો ખબર પડી, જ્યારે ભાષા અસ્પષ્ટ હોય ત્યારે શેનો ઉપયોગ થાય? પ્રતીકોનો ઉપયોગ કરીએ તો વધારે સારું રહે. તો આ આપણો એક નંબરનો ફાયદો. ચલો હવે બીજા નંબરનો ફાયદો બતાવી દઉં. બીજું ખાસ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, આ તમને બેઠે બેઠું કોઈ જગ્યાએ નથી પૂછવાનું, તમને પ્રશ્નો પૂછાય છે. તો જે આપણા 5 કારકો છે ને એના સત્યતા કોષ્ટકને એ પૂછાય છે 5 માર્કમાં, એ હું તમને બધું સમજાવીશ, don't worry. ચલો હવે આગળ જાઉં છું. તર્કશાસ્ત્રમાં વિધાનો અને દલીલોની રૂપની રજૂઆત વિશિષ્ટ પ્રતીકો દ્વારા કરવામાં આવે છે. જોજો અંદરથી પોઈન્ટ અમુક સમજવા લાયક છે, મજા આવે એવો ટોપિક છે. શું કહે છે કે તર્કશાસ્ત્રમાં વિધાનો અને દલીલોના રૂપની રજૂઆત વિશિષ્ટ પ્રતીકો દ્વારા થાય છે. આપણા તત્વજ્ઞાનમાં જે વિધાનો છે એની રજૂઆત શેનાથી થાય છે? તો કે પ્રતીકોથી થાય છે. તેની રજૂઆત એકદમ સ્પષ્ટ અને સરળ બને છે.
સાંભળો, જે વિધાનો છે એની રજૂઆત પ્રતીકોથી થાય છે એટલે સ્પષ્ટ અને સરળ, એટલે ફટાફટ બને છે. કેવી રીતે? તો કે આથી પ્રાતિક ભાષાના ઉપયોગથી ભાષામાં આવતી સંદિગ્ધતાનું નિવારણ થઈ શકે છે. તમે કોઈ વિધાનોની જગ્યાએ પ્રતીકોનો ઉપયોગ કરો તો એમાં ઘણી સરળતા પડે છે. તો કે કેવી રીતે? તો અહીંયા નીચે આપેલું છે, તમે જુઓ કે દાખલા તરીકે નિષેધ પી, પી સમુચય પી, પી વિકલ્પન ક્યુ, પી શરતી ક્યુ, પી દ્વિશરતી ક્યુ. તો કે બેના તમે શું બોલો છો એ બધું પાછળ આવશે એટલે સમજાવું છું, don't worry. ચલો, હવે અહીંયા 2 નંબરમાં તમને કીધું છે બીજા નંબરનો ફાયદો કયો છે? તો દલીલોની સ્પષ્ટ અને સંક્ષિપ્ત રજૂઆત. જે દલીલો હોય છે એની આપણે શું કરી શકીએ? તો કે સ્પષ્ટ અને સંક્ષિપ્ત રજૂઆત કરી શકીએ છીએ. કેવી રીતે? તો કે દલીલોનું મૂલ્યાંકન કરતી વખતે તેમાં આવતા વિધાનોને માત્ર ધ્યાનમાં લેવામાં આવે છે. કોઈ દલીલ છે તો એમાં વિધાન હોય છે, તો આપણી તર્ક ક્રિયામાં ગૂંચવણ ઊભી થવાનો સંભવ રહે છે અને અગવડ પડે છે. ઘણીવાર શું હોય છે, દલીલો હોય છે એનું તમે મૂલ્યાંકન કરો તો એમાં વિધાનો આવતા હોય છે અને આ વિધાનોને જો માત્ર ખાલી ધ્યાનમાં લેવામાં આવે તો ઘણીવાર ગૂંચવણો ઊભી થાય છે અને એના લીધે શું પ્રોબ્લેમ થાય છે? તો કે ઘણીવાર અગવડતા પડતી હોય છે, ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. એના લીધે આપણે પ્રતીકોનો ઉપયોગ કરવો અનિવાર્ય બની રહે છે, રાઈટ? ચલો સમજાવું છું આગળ. ચલો વિદ્યાર્થીઓ, હવે આગળ હું તમને સમજાવું કે જે આપણે વાત કરી આગળ કે દલીલોમાં વિધાનો હોય, તો તમે અહીં જોઈ શકો છો આ એક પ્રકારની દલીલ છે અને આમાં વિધાનો આવેલા છે, રાઈટ? તો કે હા, રાઈટ છે. તો આ જે દલીલો છે એને તમે આવી રીતે વિધાનોમાં દર્શાવો એના કરતાં તમે એની પ્રાતિક રજૂઆત એટલે પ્રતીકોથી તમે આવી રીતે દર્શાવો તો વધારે સારું રહે. તો આપણે વિધાનોને યાદ રાખવાની જરૂર ન પડે, કોઈ અગવડતા ના પડે, ઉપરથી મજા પડી જાય, મજો પડી જાય આપણને પ્રતીકો દ્વારા. તમે જુઓ મજા આવે એવું છે. જો અહીંયા કીધું છે જો વરસાદ આવે અને પાક સારો થાય તો ખેડૂતો રાજી થાય છે. તો જો આ વરસાદ આવે એના માટે અહીંયા આપણે એ પ્રતીકનો ઉપયોગ કર્યો. પછી પાક સારો થાય તો એના માટે આપણે બીનો ઉપયોગ કર્યો. અહીંયા છે અને, અને માટે સમુચય છે. આ બધું તો મને ખ્યાલ નથી તો સમજાવું છું ધીરે ધીરે, પાછળ આખું ચેપ્ટર આવે છે, મસ્ત ટકાટક સમજાવું છું, don't worry, તમે તમારે મજો મજો કરો. તો અહીંયા વિધાનો છે ને એની આ પ્રાતિક રજૂઆત કરી છે, હું તમને બધું શીખવાડીશ એટલે, પણ આ તો હાલ જસ્ટ સમજાવું છું કે ફાયદો શું છે. તો બીજા નંબરનો ફાયદો એવો છે કે દલીલોમાં વિધાનો હોય છે ને વિધાનોમાં ઘણીવાર ગૂંચવણ અગવડતા પડે છે, એને કરતાં જો આ બધા વિધાનો છે આને બોલવા એના કરતાં આવી રીતે એની પ્રાતિક રજૂઆત કરી દઈએ તો આપણને મજા આવી જાય. તો વાંધો નહીં, એક સરળતા એટલા માટે કે આ પ્રતીકોનો જો ઉપયોગ કરીએ તો આપણને વિધાનો વાંચવામાં અને ગૂંચવણ ના પડે, કોઈ અગવડતા ના પડે, રાઈટ? ચલો, તો અહીંયા કીધું છે જો શું કીધું છે? જો દલીલની રજૂઆત પ્રાતિક ભાષામાં કરવામાં આવે. શું કીધું છે? જો દલીલની રજૂઆત, જો આ એક દલીલ છે, આ એક પ્રકારની દલીલ છે અને આ એની શું કરી છે? તો કે પ્રાતિક ભાષામાં આપણે શું કરી છે? રજૂઆત કરી છે. આ દલીલ છે અને આ એની પ્રાતિક ભાષામાં રજૂઆત કરી છે, તો ખૂબ જ સ્પષ્ટ અને સંક્ષિપ્ત બને છે. જોજો, આ દલીલ કેટલી મોટી લાગે છે, તમે જુઓ અહીંયા આ વિધાનોવાળી દલીલ કેટલી મોટી છે, પણ એની જગ્યાએ આપણે આ પ્રાતિક રજૂઆત કરી તો આ નાની થઈ ગઈ, થઈ કે નહીં? તો કે હા. અને એક બાજુ આપણે એ કેવી લાગે છે? સ્પષ્ટ લાગે છે, અને એક બાજુ સંક્ષિપ્ત, સંક્ષિપ્ત એટલે નાની બને છે અને સમજવામાં પણ ખૂબ જ સરળતા રહે છે. આટલું બધું વાંચવું એના કરતાં એ સમુચય બી શરતી સી, એ સમુચય બી તેથી સી, કેવી મજા આવે, ફટાફટ પતી જાય ને આ આખું વાંચવા જવું તો કેટલું લોંગ થઈ જાય. એટલે એક આ ફાયદો છે કે દલીલોમાં વિધાન હોય એની પ્રાતિક રજૂઆત જો પ્રતીકોનો ઉપયોગ કરીએ તો દલીલને વાંચવામાં પછી સરળતા રહે છે, સમજવામાં, અને સંક્ષિપ્ત એટલે નાની બની જાય છે, રાઈટ? તો આ બીજો ફાયદો હતો. ચાલો ત્રીજો ફાયદો સમજાવી દઉં કે પ્રતીકોનો ઉપયોગ કરવાથી ત્રીજો ફાયદો શું થાય? તો એક તો બૌદ્ધિક શક્તિનો બચાવ થાય છે. તો કે એ કેવી રીતે કે બૌદ્ધિક શક્તિનો બચાવ થાય છે? તો જો કેવી રીતે, તો કે પ્રાતિક ભાષાની મદદથી દલીલના રૂપની સ્પષ્ટ અને સંક્ષિપ્ત રજૂઆત થઈ શકતી હોવાથી. જો તમે પ્રતીકોનો ઉપયોગ કરો તો ભાષાની મદદથી શું થાય છે? દલીલનું જે રૂપ હોય એ સ્પષ્ટ દેખાય, સંક્ષિપ્ત એટલે નાની એની રજૂઆત થતી હોવાથી દલીલોનું તાર્કિક સ્વરૂપ સરળતાથી સમજી શકાય છે. દાખલા તરીકે તમને અહીંયા આપેલું છે, જુઓ તમે, એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ એ, ઓહો હો હો. પછી જો બી ગુણ્યા અહીંયા કીધું છે બરાબર, પછી બી ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા બી. તો આવું બધું આટલું બધું બોલવું, જોજો તમે આ પહેલી રજૂઆત જોજો અને આ બીજી રજૂઆત. આ પહેલી રજૂઆતમાં મજા આવે કે બીજીમાં? અહીંયા કીધું છે એની 7 ઘાત બરાબર બીની 5 ઘાત. તો તમે મને કહો આ બંનેમાંથી આપણને કઈ કઈ દલીલ, કઈ એક્ઝામ્પલ આપણને સમજવામાં તકલીફ નથી પડતી ને આમ સરળતા પડે છે? તો કે બેન આ બીજા નંબરનું છે ને એ મને બહુ ગમે હો. આટલું બધું લાંબુ લાંબુ બોલું કે એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ, એના કરતાં એની 7 ઘાત બરાબર આ બી ગુણ્યા બી ગુણ્યા બી બોલું એના કરતાં બીની 5 ઘાત, આવું બોલી દઈએ તો ન હાલે? તો કે ચાલે, એકદમ ચાલે. તો એમ જ કીધું છે બૌદ્ધિક શક્તિનો બચાવ. આટલું બધું બોલવું, બુદ્ધિ વાપરવી એના કરતાં આટલી બુદ્ધિ વાપરો તો ન ચાલે? આપણી બુદ્ધિનો બચાવ ના થાય? અને બુદ્ધિને થોડી સાચવીને રાખવાની હો. હા, ગમે ત્યારે જગ્યાએ ગમે તે જગ્યાએ આપણને કામમાં લાગે એકચ્યુઅલી, સમજ્યા? તો ત્રીજો ફાયદો છે પ્રતીકોનો. ત્રીજો ફાયદો શું છે? બૌદ્ધિક શક્તિનો બચાવ.
તો જો નીચે કીધું છે કે ઉપરની પ્રથમ રજૂઆત કરતાં બીજી રજૂઆત, જો આ પહેલી રજૂઆત છે એના કરતાં આ બીજી રજૂઆત ખૂબ સરળ અને સંક્ષિપ્ત છે. સરળ છે, આ બીજી રજૂઆત સરળ છે અને એકદમ સંક્ષિપ્ત એટલે કેવી છે? નાની છે. આથી પ્રાતિક ભાષાનો ઉપયોગ કરવાથી, જો કીધું ને પ્રતીકોનો ઉપયોગ કરવાથી તર્ક ક્રિયામાં શું થાય છે? ઝડપથી અને યંત્રવત આગળ વધી શકાય છે અને પરિણામે આપણી બૌદ્ધિક શક્તિનો શું થાય છે? તો બચાવ થાય છે. આપણી જે બુદ્ધિશક્તિ છે એનો શું થાય છે? બચાવ થાય છે, રાઈટ? તો આ પ્રતીકોનું મહત્ત્વ હતું. પ્રતીકોના ત્રણ ફાયદા હતા જે મેં તમને સમજાય છે. જો તમને ખબર પડી હોય તો પ્લીઝ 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 કોમેન્ટની અંદર જણાવજો અને બન્યા રહેજો મારી સાથે. હું તમને વિશ્વાસ અને ગેરંટી સાથે કહું છું, આપણે સોતરા પાડી દઈશું. મસ્ત મજાનું તમને ચેપ્ટર ભણે, 17માંથી 17 માર્ક લાવવાના છે. એક માર્ક્સ આપણો આગા પાછો ન થવો જોઈએ, એટલે ખાસ ચેનલ ઉપર બન્યા રહેજો. હજુ તમારે આગળ આ ચેપ્ટરને ભણવું છે, હજુ આમાંથી પૂછાતા 5 માર્કના પ્રશ્નો તમને નથી આવડતા અને તમારી ઈચ્છા છે કે બેન અમારે ભણવા છે, તો ફટાફટ કોમેન્ટ કરો, તમારા માટે સરસ મજાનો વિડીયો હું બનાવી દઈશ, રાઈટ? મારા કોલેજ જાઓ. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.